નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. આજે આપણે લાઠી તાલુકાના કાચડી ગામે જવાનું છે અને ઘણા સમયથી આપણે મકાન બનાવતા હતા અને તમને વ્લોગના માધ્યમથી મેં બતાવ્યું નથી, પણ ઓલમોસ્ટ આજે મકાનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને મકાન પણ તૈયાર થઈ ગયું છે. વિધવા મા અને બે દીકરીને આપણે આજે ગૃહપ્રવેશ કરાવવાનો છે, જેમાં નામી અનામી ક્રિએટરો આવ્યા છે અને આપણે સૌ સાથે મળીને વિધવા માને આપણે ગૃહપ્રવેશ કરાવીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ફૂલ મોજ મજા આવવાની છે. કેમ કે અમે વ્લોગના માધ્યમથી એટલા માટે ન બતાવતા હોય કે રાત્રિ હોય અને રાત્રિમાં બહુ શું છે રિઝલ્ટ બિઝલ્ટ આવે નહીં આપણા ફોનમાં, આપણી પાસે ફોન બહુ નાનો છે એટલે એ બધું કામકાજ ચાલુ હોય. એટલે હવે ટૂંક જ સમયમાં આપણે નીકળીએ છીએ. તો બસ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ફૂલ મોજ મજા આવવાની છે અને ફૂલ તૈયારી છે અને ખાસ તો કાસડી ગામનો સપોર્ટ પણ એટલો બધો આપણને મળ્યો છે. તો બસ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મહેમાન કાળો કાકા પધારી રહ્યા છે. કાળો કાકા શું કહેવો?
બસ આજે તો ભાઈ ખરેખર આનંદ છે, કારણ કે શું કહેવાય કે આપણે સુજીતભાઈ છે, પ્રિતેશભાઈ નારોલા છે, તેમજ કરુણા ધૂન મંડળ અને ડૉક્ટર સાહેબ બધાય સાથે મળી અને સરસ મજાનું એક માજીનું, જ્યારે નિરાધાર માજી હોય, જેનું કોઈ ન હોય, એનું આ બધા થઈ અને તમારા બધાના સાથ સહકાર અને સહયોગથી એક સરસ મજાનું મકાન બને છે. તો ભાઈ અમને એમ થયું કે ના ના ભાઈ આપણે જવું જરૂરી છે, જેથી કરીને એમને હિંમત મળે. અને ભાઈ તમારે અમને જો હિંમત આપવી હોય તો તમારે કાંઈ નથી કરવાનું, આ આઈડીને ફોલો કરી દો, સપોર્ટ કરાવો અને સાથ સહકાર આપો, અને જો બને તો થોડું ઘણું યોગદાન આપો તો પણ આપણે એ માજીના ઘરમાં આપણે વાપરી શકીએ. અને હજી તો આપણે આગળ ઘણું બધું કાર્ય કરવાનું છે, તો ભાઈ સપોર્ટ કરતા રહેજો. વધારે કાંઈ નથી કહેતો. રામ રામ ને સીતારામ.
દીવો કરો એમ.
દીવો રે નહીં.
રે ઘડીક તો ઘડીક.
છોકરા તો સમજે ને.
આય આય.
હાલ હાલ ગોર. હવે હવે
હવે ગોરને આપી દો.
આ ગોરને આપી દો. જાજો રન કાપીને આવ્યા છે અલ્પેશભાઈ, બાબરા બાબરા થઈ.
હવે તમે લઈ લો ગોર દાદા.
લાવ લાવ.
આ
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય હરે નમો સર્વદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદા.
ગામમાં
હા,
હા, એ ઓલી દીકરીને ઊભી રાખી દેજો હામી. ઓમ આનો ભદ્રાઃ ક્રતવો યંતો વિશ્વતો દબ્ધાસો અપરિતાસ ઉદ્વિદઃ દેવાનો યથા સદમિદ્વૃદ્ધે અસન્ન પ્રાયુવો રક્ષિતારો દિવે દિવે હિ દેવાનાં ભદ્રાઃ સુમતિરુજુયતામ દેવાનાં રાતિરભીનો નિર્વતામ દેવાનાં સખ્યમુપસહીમા વયમ.
વાહ ભાઈ વાહ.
બોલો ગજાનન ગણપતિજી મહારાજની જય, બોલો હનુમાનજી મહારાજની જય. જમણો પગ બટા પેલા તારો મૂકી, બસ પર વાંધો નહીં. મૂકી બટા, ચપ્પલ કાઢ નાખ. હવે બે દીકરીઓ વી આવો ધીમે ધીમે. બસ,
ઓલ સાઈડ નો બેટા.
હા બસ, હા બસ, મૂકો.
હા
હા, ધીમે ધીમે વી આવો બટા. ઓલા પાણીથી ને હાલજો, ઓલા ફૂલ પાસેથી. બસ.
હા, રેડી.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા ભદ્રમ કર્ણેભિ શૃણુયામ દેવાઃ. ફોટો મૂકજો ભાભી ઓલી બાજુ. ભદ્રમ પશ્યેમાક્ષભીર્યજત્રાઃ સ્થિરે રંગે થોડું પગે લાગી લ્યો અહીંયા માતાજીને પગે લાગતા હો ફોટો ફોટો.
ફોટો વીડિયો
ભદ્રમ કર્ણેભિ શૃણુ ભદ્રમ પશ્યેમાક્ષભીર્યજત્રાઃ. એક બાજુ જાઓ. સ્થિરે રંગ બટા બે જા, ઓલી બાજુ સામે બે જા. ભદ્રમ મેઘાસી દેવી વિદિતામ ખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગ ભવસાગર નોર સંગા. ઓ નમઃ. ગજાનન કો ચડાઈ ગયો ફૂલ ચોખા. ગજાનન ગણપતિજી મહારાજની જય, કુળદેવી માતની જય, હનુમાનજી મહારાજની જય. નમઃ પાર.
મારે બે ઢીંગલીઓ ને કા બેટા?
એટલે તાળીઓ તો પાડો, તાળીઓ તો પાડો.
હાલે સુજીતભાઈ, સુજીતભાઈ ચાલતો હાલો.
2 મિનિટ કડકમાં કડકમાં.
રોવન નથી, આ તો હમણાં સુખનો દિવસ ઉગ્યા છે, હવે હું કેમ રોવન હોય? હે, શું લાગે છે કયો તમને? હે ઢીંગલી, નવું ઘર ગમ્યું બેટા? ગમ્યું ને?
હા કયો, હા એમ બોલો.
કેવું લાગે છે બેન, કેવો તો ખરે કે નવા ઘરમાં સારું?
એમ બોલો ને.
અમારાથી પ્રયત્ન થયો, ગામવાળાથી પ્રયત્ન થયો, આ બધા છોકરાઓ જેટલો પ્રયત્ન થયો એટલું કર્યું છે બેન. તમારા ઉપર ભાવ ગામનો બહુ જાજો છે બેન, એટલે દરેક જણ ખડે પગે રહીને અડધી અડધી રાત સુધી કામ કરીને આ વસ્તુ બન્યું છે આપણે.
અને એને આશીર્વાદ આપજો.
હા, સારા આશીર્વાદ. કોઈએ ધનથી બધાએ પોતપોતાની મહેનત કરી છે, કોઈએ જે નાનો મોટો ટેકો કર્યો એનો બધાનો આભાર હોય આમાં તો.
અને આ કે જવાનું નહીં. આ છે ને કે જવાનું જ નહીં. રોવાય નહીં કોઈ.
એ ભાઈ, આ અંદરથી નીકળતું હોય એમાં ઈ રોકવા માંગે તો
પણ માર તો ક્યાં જવું છે તો એને કે દિવસો કાઢ્યા હોય એને ખબર હોય.
આશીર્વાદ 17 પ્રકારના હોય ને આંસુ 17 પ્રકારના હોય, ગમના, ખુશીના, આશીર્વાદના, હરખના.
હા, કોઈ છાના આશીર્વાદ હોય એમાં શબ્દ ન હોય, અમુક આશીર્વાદ. એક વાત કેવી છે ખબર છે, આમાં નામ દેવા આ પાર્ટી લેવા ગયો ને એને ખબર પડી કે આ કાચરડીને ઘર હાટું જોઈ, એને એમ કે આ જેટલા થાય ને એટલા લઈ લઈએ એમ. પણ પછી એને ખબર પડી ને કે આ તો લે, તો કે એક રૂપિયો થોડો લેવાનો ન લીધા પાર્ટીના, પણ કેટલી પરાણ કરે. આ એક માનવતા છે બધાયની પોતાની, કે જે પોતાનાથી થયું ને કોઈએ રૂપિયાનું દીધું ને તો એ રૂપિયાનું મહત્વ નથી, તમે અંતરથી કેટલું દીધું ને એ મહત્વનું. લાખ દીધા હોય કે રૂપિયો દીધો હોય, પણ અંતરથી દીધા ને એ મહત્વનું આમાં. અને બધા ભાવ છે એમના ઉપર, અને બહુ સારી રીતના હાંચવા બાને.
અને યોગ્યતા પૂરેપૂરી હતી, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે યોગ્યતા એમને.
એટલે એ કળુભાઈ કેમ બધા ભેગા થયા?
એલા રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરે. હવે ભાઈ જીવદયા ટીમ દુષ્ટથી હું કાળુભાઈ અને આપણે લાઠી તાલુકાનું કાછરડી ગામ, બરોબર? અને આપણી સાથે છે પ્રિતેશભાઈ નારોલા તેમજ સેવક સુજીતભાઈ, કરુણા ધૂન મંડળ અલ્પેશભાઈ અને ભાર્ગવભાઈ, બરોબર? અને અહીંયા આપણે જે આ નવા ઘરમાં પ્રવેશ કરવાનું જે શુભ કાર્ય હતું, તો મિત્રો આપણે અહીંયા તમે જોઈ શકો છો નિરાધાર માજી અને બે નાની નાની દીકરીઓ, બરોબર? એનું આ સમયમાં હળાહળ કળયુગમાં કોઈ ન હોય જ્યારે આ બધા સાથી મિત્રો નાનેથી મોટા લોકો બધા જ રીતે અલગ અલગ સેવા કરતા હોય. અને ભાઈ આપણે તો મનુષ્ય અવતાર આપ્યો છે, કાંઈક કોકનું સારું થાય એવું આપણે કાર્ય કરવાનું હોય છે, બરોબર ને? ત્યારે મને બે કડી યાદ આવે કે નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કે નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કાં તો આપણું મન જાણે અને કાં તો જાણે કીર્તાર. તો ખરેખર મિત્રો સારું કાર્ય કરવા માટે સારું વ્યક્તિત્વ, સારા વિચાર અને સારા સંસ્કાર જોઈએ. જો કે હું તો ખાલી વિડીયો ઉતારવા આવ્યો છે, પણ રાત દિવસ તન તોડ મહેનત કરી અને આ બધાએ આ માજીનું મકાન બનાવેલું છે. તો ભાઈ તમામ અને રિક્વેસ્ટ છે મારી કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે સુજીતભાઈની ચેનલ છે, તેમજ કરુણા ધૂન મંડળ માંડવી અને પ્રીતેશભાઈ નારોલા, બરોબર? તો સોશિયલ મીડિયાથી એટલો બધો પાવર છે કે તમે એમના વિડીયો જોવો, એમના વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, એમાં તમારું કોઈ પણ જાતનું એક રૂપિયાનું નુકસાન નથી. પણ મારો એક વિચાર છે કે ભાઈ, જે જે લોકો સેવાનું કાર્ય કરતા હોય એને તમે સાથ, સહકાર અને સપોર્ટ આપો. એના રામ રામ ને સીતારામ.
વાહ,
જય સિયારામ, જય માતાજી. કાચડી ગામ સમસ્ત આ બધા મિત્રોએ મળી અને જે સરસ મજાનું સેવાનું કાર્ય કર્યું છે, એક ગરીબ પરિવારનું, એક નિરાધાર બેનનું જે મકાન બનાવ્યું છે, જેમને બે દીકરીઓ છે. સાહિત્યમાં વાત કરું તો સરસ મજાનો એક દુહો છે કે સુરત છે કિરત બડી બિના પંખ ઉડી જાય, સુરત તો જાતી રહે પણ કિરત કબુ ન જાય. મોઢાથી કદાચ મોટો માણસ હોય, ચહેરાથી ઓળખીતો માણસ હોય, તો કદાચ એની નામના આજ નહીં તો કાલ એ વહી જવાની છે. પણ એના માણસે કોઈ સારું કાર્ય કર્યું હોય, ઉજળી કીર્તિ કરી હોય, તો એ કીર્તિના જે ભીતડા છે એ ક્યારે નથી પડવાના. એટલે આ જે કાચડી ગામના બધા મિત્રોએ મળી જે સરસ મજાનું કાર્ય કર્યું છે, આ કાર્ય ખરેખર કરવું બહુ અઘરું છે, કારણ કે અમારું એક સોશિયલ મીડિયા ગ્રુપ છે. અમે પણ લાલાવદર ને લીલાપુર ગામે આવી રીતે બે મકાન બનાવેલા છે કે આ કેટલું અઘરું કાર્ય છે એમને ખબર છે. માણા ભેગા કરવા, કડિયા લાવવા બહુ અઘરી વસ્તુ છે. ખરેખર આમે જે કાર્ય કરતું છે ને આવું નવું કાર્ય ભવિષ્યમાં કરતા રહો. તમારી એકતા, તમારો સંપ અને માતાજી પરમ કૃપા પરમાત્મા તમારી પર કાયમ એમ કહેવાય કે અમે દ્રષ્ટિ બનાવી રહે. અને સોશિયલ મીડિયાના માધ્યમથી હું પણ પ્રાર્થના કરું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આ લોકો જ્યારે જ્યારે પણ કાંઈ પણ આવું ભવિષ્યમાં કાર્ય કરે તો યથાશક્તિ મદદરૂપ થતા રહેજો. જય સિયારામ, જય માતાજી.
બેન, કેટલી કેટલી તકલીફનો સામનો કર્યો તમે અત્યાર સુધી? હે બેન?
10-12 વર્ષ થયું.
10-12 વર્ષથી. તમારા ઘરવાળા કેટલા સમયથી ઓફ થઈ ગયા?
એને 4 વર્ષ થવા આવ્યા.
4 વર્ષ.
4 વર્ષ થવા આવ્યા.
એની વગરની કેવી તકલીફ પડે છે?
પછી શું કરે ભાઈ?
હમ હમ હે બેન, પપ્પાની યાદ આવે?
હે?
એની વગર કેટલી તકલીફ પડે છે? હમ અમારથી થતી મહેનત અમે કરી છે.
હા, મહેનત કરી, હા.
રેડી? તમે રાજી છો ને?
હા, રાજી.
આટલું બા કર્યું છે છતાં કાંઈ અધૂરું અમારે રહી ગયું હોય, કાંઈ ભૂલ હોય તો અમે માફી માંગીએ છીએ.
ના ના ના, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી, ના ના, કાંઈ નથી ભાઈ. એટલું સારું તું તમારું સારું થાય છે, તમારી આશા પૂરી થાય છે.
અને ભવિષ્યમાં અમે આ બાજુ આવીશું તો તમે તારે અહીંયા આવીશું. અમારે
પછી તમારા ફોનમાં પાડી.
બધાને ઊભા રહે છે
હવે શું બોલે, હવે બધું બોલી નાખ્યું મેં.
એટલે અમારા સ્વાગત નો હોય દેવો
અરે અમને ભલામણ એટલી અમારી ટીમ હું આ ત્રણ થઈ ગયું ને એક હું ભાર્ગવ,
ઓલી ઓલી સાદર છે, ઓલે
નકર તમે 2 વર્ષ પણ તમારે સપોર્ટ આપ્યો તો તમને એમ થયું કે ભાઈ આવો.
સાદર લઈ લો તો સાદર થેલીમાં.
હા, હવે શિયાળામાં વાંધો નહીં. વાહ ભાર્ગવ વાહ.
રામ.
હવે.
વિચાર છે ભાઈ, એક તો હું તમે આમ દેખાતા ન હોય તો કેમ દેખાવ?
લ્યો,
કાકા
શરમ લાગે તો આ શરમ લાગે એવું કાર્ય કરે.
એ ભાઈ, કોઈને બીજાને આમંત્રિત કર્યા આવ્યા હોય બહારથી મહેમાનોને બોલાવી લેજો
આવે છે હજી, હજી આવે, હાલ્યા આવે, હજી રસ્તામાં છે.
તો.